માત કી જય,
સત્યનારાયણ ભગવાન
આન કી જય.
મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જગ્યા પર બેસી જાઓ, જગ્યા પર બેસી જાઓ. પેલા ભગવાનને આરતી આપી દો. આવાહનં જાનામિ ન જાનામિ તવાર્ચનમ પૂજાં કિં ન જાનામિ સમક્ષ પરમેશ્વર મંત્રહીનમ ક્રિયાહીન ભક્તિહીનમ સુરેશ્વર યત પૂજિતમ મયા દેવ પરિપૂર્ણં તદસ્તુ મે. બેટા બેટા ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યો ધન્યો તવ દર્શનમ. તમે બે હાથથી આરતી લઈ લો, તમે લઈ લો રાજુભાઈ આરતી બે હાથથી. આરતી માટે પધરાવજો. હવે બેટા બધાને
આરતી અમે કરી નાખી છે, તો આરતી આવી ગઈ છે. જય ભગવતી, જય માતાજી, જય મા પીઠળ, જય માતાજી, સુખી થાય છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો આરતી બધાને આપી દેશે. અમારે સત્યનારાયણ ભગવાનની કથા થાય પછી આરતી થઈ જાય. આરતી પછી આમ ફેરવાની હોય, બધી પબ્લિક હોય ને આરતી દેવાની હોય અને પગે લાગવાનું હોય. અને બધાય આરતી આપી દીધી છે. અને અમે લોકો અત્યારે આરતી આરતી બહુ થઈ ગઈ છે અને એક પછી એક મહેમાન આવી રહ્યા છે. હવે બધાય ધીરે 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 ધીરે.
આજે શું બોલો? સુખ કો દૂર કર, દુઃખ ભરપૂર કર.
શું કે
સુખ કો દૂર કર, દુઃખ ભરપૂર કર.
એમ કે આ તો હાલો હકાભા ગઢવી ની વાળું કર્યું.
ઊંધું બોલાઈ ગયું.
હકાભા ગઢવી વાળામાં કે ને કે ભલું હું ભલે ઓલો કે ને. હા,
વરસાદ મસ્ત અંધાર્યો.
બહુ વરસાદ અંધારો છે અત્યારે, જબરદસ્ત વરસાદની આગાહી પણ છે.
અમે હવે દીપુ કાકાના ઘરની પૂજાની વેટ કરી રહ્યા છે.
વરસાદ એટલો જોરથી આવે છે આજે. આજે રવિવાર છે, કેટલી તારીખ છે આજે?
તે રવિવાર
તેર તારીખ રવિવારે બહુ વરસાદ આજ સમજો ને સવારથી વરસાદ ચાલુ છે અત્યારે. જો વરસાદનું વાતાવરણ ખતરનાક વરસાદ ચાલુ છે અત્યારે.
પાણી ભરાઈ ગયા છે ને,
અમે અહીં બહાર બેઠા છે અને
નાના છોકરા ડૂબાઈ ગયું છે તો અમને કઈ ફરક નથી પડતો, અમને જવાનું છે નહીં.
નાળા તો ન ડૂબે એમ ડૂબે એવું નથી.
હવે અમને નાલાસોપારાનો રસ્તો બંધ કરી દીધો છે.
એટલા વર્ષ સુધી મને ડૂબ્યું તો
નહીં નહીં, બહુ મસ્ત નાલા સોપારામાં અમને એટલા વર્ષ મજા કરી, એના સિવાય મજા ન આવે.
ચાલુ છે નાલા સોપારા.
નહીં, એ તો જવું પડે ને, જવું પડે, એવું કઈ નથી.
આપણી કર્મભૂમિ છે ભાઈ.
કર્મભૂમિ ને જન્મભૂમિ ને બધું આપણું મહારાષ્ટ્ર છે, એટલે આપણે એના માટે આપણે મરાઠી પણ બોલવું જોઈએ. आणि आता तुम तुमच्या बरोबर मराठीमध्ये पण बोलू शकतो असं काय नाही, नंतर मी बोलणार मराठीमध्ये. आता आता जरा हे सगळे गुजराती इथे भेटलेत ना, म्हणून गुजरातीमध्ये बोलतो, नाहीतर मी मराठीमध्ये धबाधब धबाधब. ચલો ઠીક છે, મળીએ પછી. અને ભગવાન માતાજી ગણપતિ બાપાના આશીર્વાદ.
સારું છે ઘર?
અરે એકદમ મસ્ત, મજા આવી ગઈ.
ઓલામાં મજા આવશે રમવાની.
હા, અહીંયા હોલ પડે ગરબા રમવાની.
રમવાની. હા, અહીંયા જ છે ને બાજુ.
ગરબા હે, હાલો દર્શન કરી લઈએ.
હા, ગરબા ત્યાં જ છે. હાલો દર્શન કરીએ.
બસ સમોસા આપો. મને ક્યાં કે નાસ્તો કર.
મને આપે.
હવે ભાઈ હું કા હવે મજા આવી. નાસ્તો કરે છે બધા અત્યારે. સત્યનારાયણ ભગવાનની સત્યનારાયણ ભગવાનની કથા પૂરી થઈ ગઈ છે.
બ્લોગર બ્લોગર. હા, એમનું નામ છે ચંદુ માંડલિયા. માંડલિયા.
સત્યનારાયણની કથા પૂરી થઈ ગઈ છે અને અત્યારે બધા બેસીને પ્રસાદ લઈ રહ્યા છે અહીંયા બહાર બેસીને. અને બધા મહેમાન પણ આવી ગયા છે અંદરની. અને રાજુભાઈના ઘરે નવી રૂમ લીધી છે, તો સત્ય આપણે બેનનો બર્થડે પણ છે આજે. તો ચાલો આવી જાઓ, નાસ્તો કરી લઈએ.
નાસ્તો કર્યો કે નહીં?
ચાલો આવી જાઓ,
લ્યો,
હું આવું છું બહાર.
ચાલશે, આવો.
ચાલો તો આપણે નાસ્તો કરી લઈએ.
નહીં,
અમારા અંકિતભાઈ નાસ્તો લાવ્યા છે.
નાસ્તો લે, નાસ્તો નાસ્તો કરી લે.
ચાલો હવે હા કરી લઈએ. ચાલો, હા હા લઈ લઉં લઈ લઉં છે
ઈશા, ખુરશી આપ ને એક. તો આપ.
બરોબર.
તો આવશે નહીં લોકો.
વજન વજન.
ઈશા, ખુરશી આપ ને, ખુરશી આપ ને.
કોને
ઈશાબેન, તમારો બર્થડે છે એટલે તમે ખુરશી આપી શકો છો.
આવી રીતે વિડીયો લેશે તો નહીં આપી.
એ તો વિડીયો આવવાનો છે, એ તો યુટ્યુબમાં આવવાનો જ છે, પછી કાલે જ આવશે.
આવી રીતે તો નહીં આપી.
ઈશાબેન નો આજે બર્થડે છે અને બધાને ખુરશી, બધી ખુરશી ખુરશી આપે, બધાને ખુરશી આપે છે.
તમે આમ રાખશો ખુરશી ઉપાડીને ઈશાબેન બર્થડે.
પછી વાહ,
આલો બેસો અહીંયા.
હા
કરે છે ને અંકિત, અંકિત શું કામ?
હા હા એક જણો.
અરે તો તમારા માટે કાકા રાખી ખુરશી.
હા, ઓ very good, thank you thank you. તો આપણી ખુરશી અહીંયા આવી ગઈ છે અને હવે આપણે નાસ્તો કરી લઈએ. સત્યનારાયણ ભગવાનની કથા રાજુભાઈના ઘરે બહુ મસ્ત જમાવટ કરી દીધી. રૂમ નવી રાખી છે. આ રૂમમાં સત્યનારાયણ ભગવાનનું આગમન થઈ ગયું છે અને માતાજી બહુ આગળ વધારે એવી પ્રાર્થના અને બધાને સુખી રાખે એ પ્રમાણે આપણે બધાને, આપણે તો શું આશીર્વાદ આપીએ, ભગવાન આશીર્વાદ આપે, આપણે આશીર્વાદ કયા દેવાના હોય. માતાજી ભગવાન સુખી રાખે અને આપણે નાસ્તો પાણી કરી લઈએ અને
તમારે વેફર છે, વેફર છે.
અને આપણે પછી હવે મળીએ પાછા નવા વિડીયોમાં. જય માતાજી, ફરી મળશું. Bye bye.
Bye બાય.
હા, ઈશાબેન, આજે ઈશાબેન નો બર્થડે છે તો મેની મેની હું રિટર્ન ઓફ the day.
જી હા,
હા એમ ચલો.
માચીસ આલો. એ માચીસ છે, કેક છે ને ઉપર લઈ લેજો પારસ, નીચે નહીં. તમારું કેટલું થશે આ બધું? હા હા, મેહુલ હાથમાં જ પકડ. મિવાન કોનો બર્થડે છે?
અરે સોના માસી ઢગલા.
મિવાનનો બર્થડે છે.
पूरा इमेज भी गजाएंगे।
ईશા.
ईशा આવી જા. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Isha. Happy birthday to you. May God bless you. ક્यों?
લઈ લે હવે, પછી રમો તમે બધા.
केक अंदर.
ઈશા, વિવાનને આપી દે હવે.
ए, मैं भी नहीं आई.
હવે તમે રમો, કેક થી રમો બધા.
ના, કેક થી રમાય ને.
લે, એટલે મેં બારે જ કીધું મેં.
ફૂડ વેસ્ટ નહીં કરવાનું. સેલિબ્રેટ કર્યો છે મેં એટલો.
અરે, ઓલું ક્યાં ગયું? અમે તો બહુ
અરે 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 અરે.
Happy birthday to you.
Cake facial. मेरा चॉइस है.
Thia, happy birthday to you, happy birthday to you, happy birthday to
તને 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 કેમ રડે?
happy birthday.
હા હા હા.
તો ઈશાબેન નો હેપી બર્થડે આજે હતો અને સત્યનારાયણ ભગવાનની કથા પણ હતી. ઈશાબેન નો બર્થડે થઈ ગયો છે અત્યારે. એના ફ્રેન્ડ લોકોએ ઈશાબેન નો બર્થડે કરી નાખ્યો છે. તો બધા લોકોને જોવા ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને ફરી નવા વિડીયો આપણે મળશું. જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી, જય માતાજી કહી દો, જય માતાજી કહી દો મહેમાનભાઈ, જય માતાજી કહી દો, જય માતાજી. જય ટાટા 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 ટાટા.
એ કેક લગતા વિકાસ.
એ થિયાબેન, જય માતાજી, જય માતાજી કહી દે.
વિવાન અને
તો અમારે ઈશાબેન નો બર્થડે હતો અને બધા ફ્રેન્ડ સર્કલે બર્થડે બનાવી નાખ્યો છે ધબધબાટી ને બબાટી. ફરી મળશું નવા વિડીયોમાં. બાય બાય, આવજો, જય માતાજી બધાને, બાય બાય, ગુડ નાઇટ, આવજો, બાય બાય.